નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ લાખો આંગણવાડી બહેનો માટે પગાર વધારો. ઇલેક્શન પરિણામ પછી તરત આટલો પગાર વધશે, તો કેટલો પગાર વધશે? Pagar Vadharo List 2024 મેળવ્યા વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રુપ બનાવવા લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, આવશે જોઈન થઈ તમને ચેનલ પર આંગણવાડી બાબતે, ભરતી બાબતે, પરિપત્ર બાબતે, પગાર બાબતે હરેક માહિતી આપવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જયારે મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, આંગણવાડી બહેનો, આંગણવાડી તેડાગરો, આંગણવાડી મિની આંગણવાડી એ ઘણા લાંબા સમયથી, પહેલાં તો મિત્રો ઘણા લાંબા સમયથી પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. અને બીજી બાજુ મિત્રો કોન્ટ્રાક્ટ છે તેમને કાયમી કરવા માટે પણ તે ઘણા બધા ઇલેક્શન ઘણા બધા પ્રયાસો કર્યા છે. તેમને કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરી તેમને પણ સરકારી કર્મચારી જેમ તેમને પણ કાયમી કરે. તો મિત્રો, તમને ખ્યાલ છે, આપણે જે આંગણવાડી બાબતે, આંગણવાડી પગાર બાબતે વિડીયો બનાવેલો, સૂચિત પગાર મિત્રો, જે આપણે વિડીયો બનાવ્યો હતો તેનો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, એ વિડીયો પણ સંપૂર્ણ જોઈ લેજો, તમારે કેટલો પગાર વધશે. તો મિત્રો, આંગણવાડી બહેનોને જે પગાર વધશે તો ક્યાં વધશે તમને ખ્યાલ છે. મેં ઇલેક્શન 4 જૂને જે રિઝલ્ટ આવવાનું છે મિત્રો, 4 જૂને જે પરિણામ આવવાનું છે ગુજરાતમાં, ત્યારબાદ 20 જૂનથી નવા સત્રથી જે પણ સરકાર આવે તે સરકાર નવા સરકારથી સ્ટાર્ટ થશે. અને ત્યારબાદ મિત્રો, ઇલેક્શન બાદ તમારા જે આંગણવાડી કાર્યકર હોય, તેડાગર હોય, બહેનો હોય, મિની આંગણવાડી કર, તેમના પગારમાં વધારો કરવામાં આવશે અને તે વગર તેને અમલ કરવામાં આવશે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર તમને ખ્યાલ છે તે મળતી માહિતી અનુસાર મિત્રો, જે આંગણવાડી કાર્યકરો તેમને 16,000, આંગણવાડી તેડાગર મિત્રો 9,500 અને આંગણવાડી મિની આંગણવાડી તેમાં 16,000 જેટલો પગાર વધારો કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, તમારો પગાર તૈયાર થશે જ્યારે જે 4 જૂન ઇલેક્શન આવશે. ઇલેક્શન આવ્યા બાદ જે 4 જૂનથી 20 જૂન નવા સત્ર શરૂઆત થાય છે. નવા સત્ર શરૂઆત થયા બાદ જ તમારા જે મિની આંગણવાડી કે તેડાગર કોઈ કાર્યકર એમને પગાર વધારો 100% થવાનો છે. તમને કહ્યું તેમ મિત્રો, એ પગાર વધારો તમારે જે 20 જૂન પછી જે કોઈ પણ સરકાર બને તે સરકાર બાદ તમારા આંગણવાડી પગાર બાબતે અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે તેમને પણ કાયમી કરવા બાબતે સારા સમાચાર આવી જાય તેવી શક્યતા લાગી રહી છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.